જય માતાજી. કેવું છે આરતી? હે ને? આદુડી, ગુડ આફ્ટરનૂન. ગુડ આફ્ટરનૂન બેટુ. બોલ.
બરાબર.
વીરિયા તારું. હેલો, કેવું છે તમને હવે? દુખાય છે? દુખાવો ચાલુ છે તો મટી ગયું? હા, રાતે તો બધાનો અધ્ધા કરી દીધો.
હા. હા.
સલાડ, આદુનું સલાડ,
કાકડી આપું?
સરસ મજાનું સલાડ છે, સાથે છે બટાકા.
બે આપું, બે.
ગવાર આવતી, ગવાર આવી ગયું.
બોલતો નહીં.
કશો વાંધો નહીં, ખાઈ લઈશું.
તમે તો કુકરમાં બનાવે, પછી 11:45 બોલી શાક વઘારે એટલે કુકરમાં બનાવે.
રહ્યા પ્રયાગભાઈ.
આમ પડે ફ્રીજમાં બે ત્રણ દાડા.
10 1 10 first one.
What મસ્ત મસ્ત નહીં પડતી.
10 1 બસ 1 point of view.
Yes, તો જમી લઈએ.
તારા પોઈન્ટ ઓફ વ્યૂ.
યસ, તો આજે તો શિવરાત્રીનો આગલો દિવસ
આવું તો હતું છે જો એવું આમ.
અને આરતી શું કરે છે જુઓ. બધા ટોક તો જોયેલી ને એમ યાદ હતા, બટન ટોક તો.
નહીં,
હમ.
જેટલો તો હું ટોકી આલે તો એ કે બટન ટોક તો નહીં જોઈ.
એવી રીતે નહીં, પણ આવી આ ટાઈમે સ્કૂલેથી આવીને
મારા ડ્રેસ રહ્યો ને પાછળ.
બધા આવીને એવું.
એક બેન કમેન્ટ કરી, ખબર તમે આધ્યાન કેમ રમાડતા નથી? મને કોઈ લે બોલો.
તને આધ્યા તો એટલું રમાડ આરતી.
એ તો એ મારા વગર રહેતી નહીં.
આરતી તો આધ્યાને રમાડ, આધ્યા આરતીને રમાડે એવું.
હા, અમે બી ફ્રેન્ડ આધું કે છે કે મમ્મી તો મારી ફ્રેન્ડ એમ કે આધુ પપ્પા.
પપ્પા જોડે જ રહે તો તને ખબર ને.
એટલે પેલા કાલ મેળામાં એમ કે તમે લઈ લઈને ફરતા હતા ને, એટલે એને એવું લાગ્યું છે એમ.
એક કોમેન્ટ આવી હતી કે તાર મમ્મી હે ને એ આરાધ્યાને રમાડતી નહીં, એના જોડે રહેતી નહીં, તો એને તું જવાબ આપી શકીશ? શું વાત છે, કહેજે.
જેને કોમેન્ટ કરી હોય ને
હા,
હા.
એમને કહી દો કે ના, મારા મમ્મી હો ને એવું તો મારે કોઈ નહીં રાખતી, એવું મને રમાડા મારા મમ્મી.
એમને હું એમ એવું છે. અને પપ્પા તો જ્યાં
અને મારા મમ્મી અને પપ્પાએ મને એવું છે રમાડા.
હા, સરસ.
માડો પપ્પા રમાડો. અને આજુના બે તો મસ્તી બપોરે કરીએ ને યાર.
તો અમારે તો આધ્યાન જોડે જે મસ્તી હોય ને, બાકી ના પૂછો વાત નહીં આદુ.
અને એક વાત કહું, આ જુઓ, આ જુઓ, ઓહો લાવ.
અને આધુ કે પર તો બોલ આવી જાય બધું. આજુ વેલેન્ટાઇન ડે, આપણે તો વેલેન્ટાઇન ડે માં માનતા જ નહીં, આપણે તો શનિવાર. જય શ્રી રામ આદુ.
જય શ્રી રામ.
જય શ્રી રામ આરતી.
જય શ્રી રામ.
લાવ,
જા લેતો, ચેટલું લાવવાનું?
શું બનાવવાનું છે આજે?
હે, ચાર પાંચ ડાળીઓ લેતો.
શું બનાવવાનું? શું બનાવવાનું?
ઓડવો.
ઓહો હો, પાછો વડવો આવ્યો છે આજ.
સંતરનો ઓડવો.
સંતનો હાંડવો,
તારા પપ્પા કે સંતર એ ઓડવો નહીં કઈ. જા, બે ચાર ડાળીઓ લેતો આવજે તાર માસીની બાજુમાં
મરચો સમારો છે. ચલો ત્રણ ડાળી લાવું.
ઓય પારી પણ થઈ ના.
અને વીરુ ને બધા જુઓ, અરે કોઈક પ્રોજેક્ટ બનાવે છે. શું પ્રોજેક્ટ ભાઈ?
ઇલેક્ટ્રિક.
એવું જેનું જેનું ટેણિયું. અલે મારું છોકરું હોય કોણ? હલે આ બે જણા રમાડે છે. લે અલે જયવીર, ઓ છોકરું, ઓ એવું મોઢામાં ના કરે. ઓ ઓ
જાઓ.
ઓ જવા ભાઈ બુન ચેવા રમાડે છે. હા,
વાળી.
આવશે આવશે.
તો બહાર મને ખાલી રાખવાનું કીધું એટલે.
હા, આ બાદ બે હાથે જ આર્યન આજુ આવી જાય. એ રમાડા ભાઈ જોઈએ.
આ બુઆ તો હોલો હો.
તું પગ વાર રાખજે ને, પગ ના આવી જાય. આજુ આવી જાય બધું. હવે એ રમાશે. આઠ જોઈ લે. ડગ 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 ડગ.
એ રમતું રમતું જાય, આજ મારો ગરબો ઘૂમતો જાય.
હા હા, આજુ આ બાજુ આવે, બે દે બેટા.
અરે
તો માસી આવી જઈશ.
બોલો જયવીર.
અને અમાર જયવીર જોજો, જયવીર જો.
હા રેલા.
અલે આ મારું છોકરું અહીંયા દાદા રાહ જોઈ રહ્યા છે. દર્શન દાદા એ આયા. રોય નહીં, રોય નહીં. હું લેબડો લેવાનો, સારો સારો લઈ લીધો હાંડવામાં નાખવા માટે. કુછ ના કહો. આટલું ચાલી રહેશે. અલ્યા શું કરો છોકરો?
મોતી.
શું કરો છો છોકરો?
બાપા, તું ગોકુ સાયકલ આપો.
હાલ દે બેટા, હાલ દે હેડ. તો welcome back to my YouTube channel મિત્રો. સવારમાં તમને ગુડ આફ્ટરનૂન કહેવાનું રહી ગયું વન્સ અગેન. અને એક કોમેન્ટ હતી કે આરતીબેન વિડીયોમાં આવો તો જ મજા આવે. એવું થોડું હોય, આરતીબેન હોય તો જ બ્લોગ, એવું નહીં હોતું. કેટલી ચાલશે આરતી ડાળીઓ? મોરે મોર આવી ગયો છે આ વખત તો. ઓ બા,
હજુ
લે.
આપણે હિલા તમાસી હતી.
કોણો ખાસો.
ચલો જોશ ચાલશે. મામા માસી નથી
આટલા કોબર્યું.
કટિંગ સારું કર્યું એની એટલે. સંતોનો હાંડવો પપ્પા હાંડવો બનાવે છે આરતી, સરસ મજાનો. અમે એનું નામ પાડ્યું છે સંતોનો હાંડવો. નહીં, મારા પપ્પાએ નામ પાડ્યું છે કે સંતોનો હાંડવો કહેવાય એને.
પપ્પા વાળો.
સંતો પણ ખાઈ શકે એવું.
એવું ના.
હા, એટલે કહેવાનો મતલબ એટલો સોફ્ટ હોય એમ.
એ તો બધું ચેવું હોય, એવું નહીં, એ તો ચેવું હોય, ખીચડી, શીરો એવું બધું હોય.
કેવું હોય કે હા, એટલે પણ મારા ખ્યાલ મુજબ ખવાય સંતોને એ ટાઈપનો.
હમ.
લાવતા મોજ પડી જાય. વાહ.
મોડું ને.
ના, બરોબર. હવે કશું આ મસાલામાં કશું બરોબર એટલું એટલું બધું કમ્પ્લીટ. હું કીધું કોઈ નવું ના કરતો તમે. હાંડવો.
એટલે મને કે નહીં હો.
હા, લાવ અલગ છે. અને આવું કર રોટલા ગળી.
એટલે કદી આ જીવનમાં અંદર જમી જવાય ને તો થઈ જાવ હું.
હા હા, શું બનાવી મિત્તલ તમાર?
અમે પંજાબી.
ઓહો, સારું સારું.
કાજુ કરીનું શાક ને નાન બનાવ્યું.
વાહ ભાઈ વાહ, મોકલાવો તા. બોલો હાંડવો.
આ ખાધું તરત જતા રે, ખાવાય બોલાવાના. પોચ ટોકા તો આવવાનું અને આ ખાઈ જતું રહેવાનું. હવે બેઠો હોય તો દેખાય જ નહીં.
એ પણ ખાઈ રહ્યો લે, ધરાઈ રહ્યો લે.
તે મને ખબર તમે ધરાઈ રહ્યા.
તું તળતી હતી અને જો અમને પોપટ પાડ્યો. એ આ
લાલ રંગનો પોપટ.
બચારો.
દાર નહીં વાગી એટલે બચી જાય.
ના, મારે નતું પતી ગયું મારતો. પેલો અડધો ખાધો તો પાછો અત્યારે ખાધો.
તો હાંડવો, હાંડવાની મોજ છે.
આ ગરમ છે.
હજી એક પડ્યો અંદર.
ના, બસ હવે કેટલા હોય.
ઓ આરતી, હેપી વેલેન્ટાઇન ડે. ના હો, આપણે તો માનતા જ નહીં આ વેલેન્ટાઇન ડે. એ ખુશ થઈ જાય.
એ ખુશ થઈ જાય. આખો દાડો વેલેન્ટાઇન વેલેન્ટાઇન કર્યું એટલે કશું નહીં ના હોય.
મેં નહીં કર્યું, મેં તો કીધું જ તે મને યાદ કરે તો મને ખબર જ પડી.
તે હું એમ તો કહું કે હું આખો દાડો બોલી એટલે કે આ તો ના હોય તો રાતે બોલે એવું કરવા છેલ્લે છેલ્લે.
અને આજ તો જયવીરનો 3 મહિના જયવીરને પૂરા થઈ ગયા નહીં, 14 તારીખના.
3 મહિના પૂરા થયા.
બે મહિના, 2 મહિના હોય, 3 મહિના થયા.
ત્રણ. 3 મહિના થઈ.
ના થયા 3 મહિના?
3 મહિના.
તું કે થઈ 3 મહિના થયા. જો બોલે એટલું ભૂલવા માંડે, હું કેવું.
તે કોઈ બધું થોડું યાદ રાખીને ફરું હું.
અને પેલી કોમેન્ટનો જવાબ મળી ગયો છે તમને, તમે જોયું છે વિડીયોમાં.
રાખો તમે. હનુ.
અને કાલે અમે જવાના છે બહુચરાજી
આ બધું બધું કહી દો.
બાબરીમાં નિયમની નહીં કેવું તો પડે ને, બધાને ખબર પડે. બોલો બોલો, યે મોસમ કા જાદુ. અને કાલે તો પાછી ભારત પાકિસ્તાન મેચ,
એટલે અમિત ગોડા થઈ જાય. અમિતને કશું
એટલે બધો કાર્ય મૂકી દેવાનો.
કોઈ કાર્ય કરતા હોય તો મૂક.
ઓનલી ફોર ક્યાં બોલતે, ઓનલી ફોર देखने का है, only for India Pakistan match. સાઈડમાં કોઈ પ્રવૃત્તિ, કોઈ એક્સરસાઇઝ, મોબાઈલ તો ના મેલાય.
હા, મોબાઈલ મેલ દેવાનું. ના, હું કરવા બધું મૂકી દેવાનું, બધું મૂકી દેવાનું, બધું મૂકી દેવાનું.
હા, એ તો મૂકી જ જાય, મેચ ચાલુ થાય એટલે.
ગાર્ડનમાં જઈએ
ઠંડી વાસી.
હોવા.
તો હવે જઈએ છીએ અમે ગાર્ડનમાં, પ્રસ્થાન કરીએ. ખોયે ખોયે રહેતે હે. તો આવી ગયા છીએ અમે ગાર્ડનમાં. કોપર ઓક્ઝિક્લોરાઇડનો છંટકાવ કરી દીધો દવાનો.
હા ને,
કોપર ઓક્ઝિક્લોરાઇડ,
એટલે
એનાથી ફફૂદી, હા, ફફૂદી ને શું કહેવાય, ફૂગ ને બધું આવવાની આબા ઉપર.
નોમ દવાનું એટલે
ફૂગને આવ્યું હોય ને એ તમારો વિષય નહીં, તમને ના ખબર પડે.
તમારો
તો
તે અમે બરોબર. પછી તમારા ને તમે નિવૃત્ત થો ને, રિટાયર્ડ, એટલે કે આખું ગાર્ડન તમારે જ સંભાળવાનું. તમને શું ખબર?
बागबानी करनी है मेरे को और पूरे वर्ल्ड में फेमस होना है, तो ओनली फॉर बागबानी।
ખબર, તમે પછી નિવૃત્ત થશો એટલે તમારે આવી જ કરવાનું પછી બગીચા.
बागबानी करने की है।
પપ્પા પછી તો ના કરે કે નહીં પપ્પા?
अभी तो बहुत इच्छा है मेरी, सपने हैं पूरे नहीं होते अभी, सपने तो बहुत है। कहाँ से कहाँ पहुँच गया मैं, मैं क्या था और क्या बन गया।
તમારે અમિતને બનવું તો સિંગર,
સિંગર ને બધું કેટલાય સપનો હતા, બધું ચાલુ જ છે, પણ ધીમે ધીમે બધું
અમિત બની જાય બ્લોગર.
અને આ બ્લોગમાંથી બહાર નીકળી નહીં એકદમ એવું થયું નહીં.
બધાને મજા આવે, પણ સાવગીરી મેળામાં જે પબ્લિક હે આપણને રિસ્પોન્સ આપે જે પબ્લિક, ઓહો હો, આહા, જો જે ભાડે કે તમારા વિડીયો જોઈ, તમારા વિડીયો જોઈ.
બહુ પબ્લિક આજે.
આ તો ફેસબુકમાં
બધા જોયું એટલે
તો thank you, thank you.
હૃદયથી આભાર બધાનો. અમેરિકા જોતા હોય, કેનેડાથી જોતા હોય, સ્વિટ્ઝરલેન્ડથી જોતા હોય, જર્મનીથી જોતા હોય, ઓસ્ટ્રેલિયાથી જોતા હોય, સિડનીથી જોતા હોય, અમારા ઓસ્ટ્રેલિયા રોનકભાઈ, અમારા માસીના ભોણિયા, એ બધા જોતા હોય તો એમને જય ગોગા મહારાજ.
સ્વિટ્ઝરલેન્ડથી કોઈ
જતીન જોતો હોય અમારો અમેરિકાથી ઘણા બધા, દિનેશભાઈ આપણે રાણીયાપરાવાળા, એમને તો વાતે થઈ મારે ઘણી બધી.
મેળામાં વાત કરી.
મેળા આથી રીચડી અત્યારે એ આરતી બોલી હતી એવા ધ્યાન રીચડી તે ઘરમાં જતી રહી.
સેમ એમ ભાઈના જેવું એ.
इसको लोचा पड़ गया है, देखा तूने? इसकी टहनियाँ सूख गई है.
અલે યાર, ચમ આવું થયું? અરો અરો.
અરે શું કહો ખેડ. આ રે જો.
બિચારાનો.
ઓનો પેલો ઓલો બેહેલો તારે માળામાં બેહેલો જો.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો મોર, આ રહ્યો,
આ રે, આ નીચે જો, આ રે જો, નીચે જો, બીજો દેખાશે. ઓલો ઉડી જાય ખોટો રે આજે.
આ રહ્યો. ખોલો બેઠો, તને ખબર
ઓ બેહેલો આવતી રે. ઓ
તો બોલતો ચમ નહીં?
તો માલજી તો ઉડી જાય બાપા.
બહુ મસ્ત મોર આવ્યો નહીં છે ને?
આરતી પહેલા એવું કહેતી નહીં, બીજા બધા ઓબા જોતી એટલે આરતી કહેતી હવે જેટલો બધો મોર હ, ડાળો દેખાતો નહીં, પત્તો નહીં દેખાતો.
કેટલો બધો પત્તો નતો એવો હવા આવ્યો આપણો.
અને એવું અમારા હવે મોર આવ્યો છે. જોમફળે આવું, જોમફળ સિઝન જતી રહી છે. સારું ત્યારે મિત્રો, આવી બધી વાતો ચાલુ રહેશે. બ્લોગ જોતા રહેજો, ફરમાઈશ ચાલતા રહેજો, ગીતો ગાતા રહીશું, પ્રોગ્રામ લેતા રહીશું જેમ આવે એમ. જય માતાજી, good night, good night, Har Har Mahadev.
good night, જય માતાજી, બાય. Har Har Mahadev. કાલ તો શિવરાત્રી,
હા, હર હર ભોલે, હેપી શિવરાત્રી બધાનું વન્સ અગેન.
તો બધાને હેપી શિવરાત્રી.